પહોંચી ગયો છું કોલેજ અને લાઈન છે બહુ એટલે બહુ મોટી. લાઈનમાં વારો નહોતો આવે એમ કહેતો હતો. ચોથા સેમેસ્ટરમાં છે ને છ મહિના જોઈએ. આ એક બોક્સ છે ને એ જ દેવા જવાનું છે. એટલે સ્ટોલ ને બધું Promotion kariyuu ને એની શોપે, અને આવે છે ને હમણાં ડાન્સની પ્રેક્ટિસ કરશે. બેઠા બેઠા બબલો ખાય, હવે બીજું તો શું કરીએ. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જ હશો. ને હર હરમાં જો ફેમિલી નાઈ ધોઈને થઈ ગયો છું તૈયાર, કારણ કે છે ને ભાઈ આજે જવાનું છે કોલેજે. કોલેજની શરૂઆત છે ને હવે બે ત્રણ દિવસ પછી ડાયરેક્ટલી કોલેજ શરૂ થઈ ગઈ છે ને આજે છે ને કોલેજે ફી ભરવા જવાનું છે. ને કાવ્યબેન છે ને પ્રવાસમાંથી આવી ગયા છે ને છે ને આજે રાતે છે ને ઊંઘમાં હાલીને મારી ભાઈ પાણી, મેં કીધું આ આમ જે રસોડું અહીંયા નથી, મારી પાસે આવીને કે પાણી પાણી, પછી તો જો મેં કીધું આમ રસોડું છે ને. અત્યારે તો જો હું જસ્ટ નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર. અને બાકી છે ને ભાઈ મેં કાલે ઇન્સ્ટાગ્રામની જે પ્રમોશનની રીલ જે શૂટ કરી છે ને એ તમારે બધાને જોવી હોય ને તો ઇન્સ્ટાગ્રામની લિંક છે ને મારા ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલી છે, તો તમે બધા છે ને એના ક્લિક કરીને ઇન્સ્ટાગ્રામની રીલ જોઈ શકશો. ને બાકી છે ને તમારા ભાઈએ પહેલી વખત પ્રમોશનની રીલ શૂટ કરી છે ને પણ રીલ મેં છે ને મસ્ત રીતે એડિટ કરી છે, પણ તમે જરૂરથી ચેક કરજો અને લિંક છે ને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પહોંચી ગયો છું કોલેજ અને લાઈન છે બહુ એટલે બહુ મોટી. પ્રકાશનો ફોન આવ્યો હતો અને જોઈએ હતી ને લાઈનમાં વારો નહોતો આવે એમ કહેતો હતો, અને આ આવ્યો હતો મોડો મોડો આવ્યો, નાયા વગરનો કે નાઈને આવ્યો, નાઈને આવ્યો.
નયા વગરનો ન હોય.
આમ મને એમ કહેતો હતો કે લાઈનમાં વારો નહીં આવે ને જો વારો આવી ગયો ને ફી ભરી દીધી ને પહોંચ પણ આવી ગઈ છે. જો એકલો ભાઈ લાઈન લાંબી હતી કે એકલો ઊભો હતો એટલે તો કહેતો હતો હટાય હટાય.
મારે એકલા લાંબી ને મારે એકલા નું ફેર પડી જાય બોલ.
ફી તો ભરાઈ ગઈ ને હવે વાગી ગયા સીધા ઘરે. ફાઇનલી મિત્રો કોલેજેથી આવી ગયો છું ઘરે ને હવે છે ને ભાઈ ટૂંક જ સમય એટલે કોલેજ ઓલમોસ્ટ શરૂ થઈ જ ગઈ છે ને કાલથી કોલેજ શરૂ થઈ ગઈ છે. અને છે ને આ બધું એમને મારું રોકડે છે ને એટલા માટે મારે મટીરિયલ ને એ બધું સરખું કરવું પડશે ને પ્લસ કાલે પાછી બુક લેવાની છે, એટલે કાલે નહીં ટૂંકમાં આજે જ લેવાની છે. ને પછી બેગ એ જો અહીંયા ભર્યું છે ને બેગ છે ને આખું કોલેજનું તૈયાર કરવું પડશે ને બુક ને એવું લેવા જવાનું છે, બોલ પેન પણ લેવા જવાની છે. તો એ તો હું ગામમાં જતો હોઈશ ને ત્યારે હું લઈ આવીશ ને કેટલી કંઈક અલગ અલગ સબ્જેક્ટની અલગ અલગ છ થી સાત બુક બનાવવાની રહી, કારણ કે બધું છે ને લખ્યા ને તો અમે એક બુકમાં લખતો અત્યારે લગી તો હું બધું ભેગું થઈ જતું, એટલે પિન પેજમાં છે ને આ ભાગ ને આ ભાગ એટલે ટૂંકમાં બે વિષય હમાય. પણ હવે છે ને મેં કીધું અલગ જ બુક કરી નાખવી છે ને. ચોથા સેમેસ્ટરમાં છે ને છ મહિના જોઈએ ને પછી પાછું છે ને કોલેજનું ત્રીજું વર્ષ ચાલુ થઈ જાય અને હવે છે ને કોલેજના ચાર વર્ષ થઈ ગયા છે ખાલી ગ્રેજ્યુએશનના, પોસ્ટ ગ્રેજ્યુએશનનું એક જ યર યુઝ ને ગ્રેજ્યુએશનના ચાર વર્ષ થયા ને હવે આ જો અમારે અઢી વર્ષ બાકી નહીં, આ પોસ્ટ ગ્રેજ્યુએશન સહિત છે ને હવે અઢી વર્ષ બાકી છે ને દોઢ વર્ષ નહીં ખાલી ગ્રેજ્યુએશનના અઢી વર્ષ બાકી છે, સોરી. અને પોસ્ટ ગ્રેજ્યુએશન કરવું હોય ને તો સાડા ત્રણ વર્ષ થાય હજી, એટલે સાડા ત્રણ ચાર વર્ષ હજી મારે ભણવાનું જ રહે. ને જો ને આ બધું છે ને મારે ભરવું પડશે. ને હું ગામમાં જતો હોઈશ ને ત્યારે હું બુક ને પેન ને બાકીની વસ્તુ જે લાવવાની છે ને એ લેતા આવીશ. અને કાવ્યા છે ને પ્રવાસમાંથી આવી ગઈશ ને અત્યારે નહીં સૂતી જ છે, કારણ કે થાકોડો લાગ્યો હોય ને એટલા માટે હજી સૂતી જ છે. મિત્રો અત્યારે છે ને જવાનું થશે જે મઢીએ આપણે પૂનમના દિવસે જે આપણે સેવા માટે જે સૂપ બનાવતા હતા ને એને વધારાના કરિયાણું અને સામગ્રી જે પડીશ ને એ આપણે પાછું એટલે દેવા જવાનું છે. તો અત્યારે જસ્ટ કિશોરભાઈ આવે છે ને અમે બે જાય છીએ સીધા ગામમાં. આ એક બોક્સ છે ને એ જ દેવા જવાનું છે, બાકીનું પછી દેવા જવાનું. તો પેલા અમે બોક્સ દેતા આવીએ. બધો સામાન તો છે ને પાછો આપી દીધો છે કરિયાણાની દુકાને, અને હવે બીજું કામ છે એ પતાવતા આવીએ. હવે તો બધું મસાલા ને એ બધું છે ને એ પાછું મૂકવા જઈએ છીએ. એ બધું છે ને વસ્તુ મૂકી દીધી ભાઈબંધના ઘરે. તો ફાઇનલી મિત્રો હું ઘરે તો આવી ગયો ને કાવ્ય બેન જો નાહી ધોઈને તૈયાર થઈને બેઠા છે ને નાસ્તો કરે છે. કેમ થાકી ગઈ હતી? સ્કૂલે નથી ગઈ? બહુ થાકી ગઈ હતી. ટીવી જોતા જોતા અત્યારે નાસ્તો કરે છે ને જો અત્યારે નાહવા ગઈ હતી, નાઈને નીકળી નથી.
હા,
બહુ ડાઈ. મને તો ખવડાવ નાસ્તો. કેવો રહ્યો પ્રવાસનો દિવસ?
બહુ મજા. અમે તો છે ને કેટલો ડાન્સ કર્યો. અમારા પ્રિન્સિપલ સર છે ને બહુ મસ્ત ડાન્સ કરાવે.
હમ
ગીત વગાડ્યા. અમે ગયા તા ને સાડા પાંચે તો છ વાગે બસ ઉપડી ગઈ હતી. પછી સ્કૂલની પ્રાર્થના કરીને પછી છે ને ગીત શરૂ કર્યા, ઠેઠ અમને પહોંચ્યા ને ત્યાં લગી ડાન્સ જ કર્યો છે નકરો.
કાવ્ય છે ને ચોથી કે પાંચમી વખત દીવ ગઈ હશે કાં?
નહીં,
લાઇટ વહી ગઈ, જો લાઇટ વહી ગઈ. ચોથી થી પાંચમી વખત છે ને કાવ્ય દીવ ગઈ હશે.
એ કોઈ દી ના જ ગઈ, હું બીજી વાર ગઈ ના.
નહીં આવેલી છું, નાની ત્રણ ચાર આવેલી, ત્રણ થી ચાર વખત તો ફાઇનલ ગયેલી જ છે. અને લાઇટ પણ વહી ગઈ છે અત્યારે. અને શું કહેવાય, થાકી ગઈ છો?
હા,
હા, કાલે થાકી ગઈ છે, સ્કૂલે નથી ગઈ, તાર ટીચર ખીજાવાના છે હવે. શું લાગે, ખીજાય કે?
થાકી ગઈ હતી તો શું કરું?
કાંઈ નહીં, હવે મારે કોલેજ શરૂ થઈ ગઈ છે, ખબર? કાલથી મારે કોલેજ ચાલુ થઈ ગઈ, મારે કાલે કોલેજ જવું પડશે. તો હું આવેલો હતો જે અનિલભાઈની શોપ છે ને, કાલે સ્ટોલને બધું Promotion kariyuu ને એની શોપે, અને આ શોપ છે ને અહીંયા આવ્યો હતો અને વિડીયો છે ને આપણે રીલમાં મૂકી દીધો છે અને એના ભાઈ સુનિલભાઈ બેઠા છે. ને અહીંયા જે રીલનું કામ હતું ને પતાવી દીધું છે ને Promotion kariyuu હતું ને એ રીલ મારે ખાલી અપલોડ કરવા આવવાની હતી અને થઈ ગઈ છે ને હું ભાગું છું સીધો ઘરે, કારણ કે થઈ ગઈ છે સાંજ ને અહીંયા આવેલો હતો. તો મિત્રો છે ને કાવ્યબેન ડાન્સમાં રહ્યા છે ને, તો જો એ છે ને યુટ્યુબ ઉપર સોંગ ગોતે છે ને એ કે મારે છે ને ડાન્સની પ્રેક્ટિસ કરવી છે, તો અત્યારે છે ને કરે છે પ્રેક્ટિસ ને ગીત ગોતે છે. મળી ગયું? હે, ગીત મળી ગયું કે?
એ લોકો સિલેક્ટ કરશે.
હા, પણ ગીત એટલે તું તારે જે સિલેક્ટ કરવાનું એ તો તને ખબર હોય ને.
ના, એ લોકોએ કીધું જ નથી, એ લોકો જ કરશે બધું.
ગીતનું નથી કીધું, ગીતનું નથી કીધું તો પણ તું ગીત ગોતે છે એટલે મેં કીધું કે એને એ ગીત જે ઉપર કરે એટલે એ ગીત ઉપર.
બસ એમ જ.
હે, એ ઉપર
હા, હા, એ લોકોએ તો કહના છે.
તને કયો કયા ગીત ઉપર ડાન્સ આવડે?
મને બે થી ત્રણ આવડે.
કયું ગીત છે દેખાડ દો. આવું કાંઈક છે ને ગીત છે અને કાવ્યા છે ને હમણાં ડાન્સની પ્રેક્ટિસ કરશે, તો હું તમને દેખાડું જરીક અમને. કેમ કે છે ને પાછો એને પગમાં મકોડો કોડી ગયો ને, પગ છે ને હોજીને દડા જેવો થઈ ગયો ને મકોડો કોડી ગયો.
હા,
પ્ર તો શું કહેવાય, પ્રવાસ હતરી ગયો કે
નહીં, એમાં નથી કરડો, ઘરે કરડો.
આજે સવારે પોરમાં કેવડો છે, હુતી હતી કે પછી કાંઈ કવડ્યો, આજે મને અત્યારે ખબર પડી છે. હાલો ડાન્સ શરૂ કરજો.
ગુલાબી સાડી,
ગુલાબી સાડી
ગુલાબી સાડી.
શોર્ટ કરતા, ગુલાબી સાડી આની લાલી, ગુલાબી સાડી આની લાલી લાલ લાલ,
સાડી લાલ લાલ દિશા મારે અજા ફોટો વજા કર.
ગુલાબી સાડી આની લાલી લાલ લાલ,
ગુલાબી સાડી અને લાલી લાલ લાલ દિશા મારે ફોટો વજા કર.
ટન ટણ ટણ છે ને હવે પ્રેક્ટિસ કરશે ઈ.
नजरों से मेरे यहाँ देखो ना खुद को जरा, देखो ना देखो ना जुल्फों तेरी चुभती प्यारी प्यारी मुस्कानी है।
ગીત ગાય છે, શોર્ટ વિડીયો જોઈજો ને, ગીત ગાય છે. પ્યારી પ્યારી સે મુસ્કાને હે. કાવ્યા, બબલું કોનું છે?
તારું
હે
जैसे तकता हूँ दिन रात
મારું? હવે ફોન મૂકને ઘડીક, હવે પછી જોજે કોનું છે.
તારું.
મારું પપ્પા લાવ્યા. બેઠા બેઠા બબલું ખાયા ભાઈ, બીજું તો શું કરીએ? ખાવું તારે એકાદા બે વધારે નહીં, તું નથી દેતી મને. આ ન દે, એનો ભાગ હોય ને મને ન દે.
A few moments later.
તો હું ગામમાં ગયો હતો ને તો હું હારે છે ને ઢોકળા લેતા આવ્યો તો મેં કીધું નાસ્તો લેતો જાવ. અને અત્યારે જો હું કાવ્યાબેન બેસી ગયા છીએ નાસ્તો કરવા. ખાવા ને કાંઈ નહીં મળે મારા છે. તીખી ચટણી કાઢો આમાં.
પપ્પા.
ખોટી રાડું પણ પપ્પા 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 બધા દરેક વસ્તુ ન દેવાનું, પપ્પા પપ્પા જ કહે, કારણ એ આપણને કાંઈ નથી દેતી, મારે એને બધું દેવાનું. તીખું લાગી ગયો ચટણી જો તોડતી હતી ને, ઘૂંટડો ભરાઈ ગયો ચટણી. ઘડી ઉધરસ આવશે, તીખું લાગશે, બધું થાય, પણ ચટણી દેવી આવે ભાઈ. હાલો ડાયરેક્ટલી આપણે પેલા નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાસ્તો તો કરી લીધો છે ને, બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.